નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં પરિવાર ફાઉન્ડેશન દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈ અને સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યું છે. પરિવાર ફાઉન્ડેશન દ્વારા પહેલા પક્ષીઓ માટે બાઉલનું વિતરણ કરવામાં આવ્યું, ત્યારે હવે પરિવાર ફાઉન્ડેશન દ્વારા આજથી નિઃશુલ્ક મસાલા છાશ વિતરણ કરવામાં આવી રહ્યું છે. ગોત્રી વિસ્તારમાં આવેલ નીલાંબર સર્કલ પાસે તેમના દ્વારા મસાલા છાશનું, હાલ કાળઝાળ ગરમી ચાલી રહી છે અને તેનાથી લોકોને રાહત મળી રહે તે માટે થઈને મસાલા છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
જી, પરિવાર ફાઉન્ડેશન છેલ્લા પંદર વર્ષથી અમારા સામાજિક યોદ્ધાઓ સાથે જુદી જુદી સામાજિક સેવાઓ કરતા આવ્યા છે. હમણાં તમે કીધું એમ ગયા મહિને જ અમે જુદા જુદા વિસ્તારમાં પાંચ પ્રોગ્રામ કર્યા. પક્ષીઓને પાણી પીવાના નિઃશુલ્ક બાઉલ વિતરણ, બારસો ઉપરાંત બાઉલનું વિતરણ કરવામાં આવ્યું. આજે નીલાંબર સર્કલ, ગોત્રી વાસણા રોડ ખાતે નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, અમારા સામાજિક યોદ્ધાઓ લોકોને બોલાવી બોલાવીને આગ્રહ કરીને રાહદારીઓ રાહદારીઓને મસાલા છાશ વિતરણ કરી રહ્યા છે, જેથી એ લોકોને આ આકરી ગરમીમાં ઠંડક મળે.
કેટલી ખુશી અનુભવી રહ્યા છો સેવાકીય કાર્ય કરીને?
અમે હંમેશા છેલ્લા પંદર વર્ષથી આ કાર્ય કરતા રહ્યા. અમને હંમેશા ખુશી હોય છે કે લોકો આનો લાભ લે છે અને દરેક જાતની અલગ અલગ સેવાઓ અમે કરી રહ્યા છીએ. જે રીતે અમે બાઉલનું વિતરણ કર્યું હતું, લોકો અમને ફોટા મોકલી રહ્યા છે કે ચકલીઓ, પક્ષીઓ અને ખિસકોલી જેવા એ પાણી પીતા હોય છે, તો અમને બહુ ખુશી થાય. એટલે અમારો એનો આ પ્રવૃત્તિ કરવાનો ઉત્સાહ ઓર વધી જાય છે. લોકો આટલી ગરમીમાં અમને આશીર્વાદ આપી રહ્યા છે કે ભાઈ, સારું કામ કરી રહ્યા છે, જેનાથી અમને ઓર ઉત્સાહ છે ને અમે આ કાર્યક્રમ આખા મહિના દરમિયાન જુદી જુદી જગ્યાએ કરવાના છે.
અચ્છા, છાશ વિતરણનો આગળ કાર્યક્રમ ચાલુ રહેશે?
આગળ આખા મહિના દરમિયાન આ છાશ વિતરણ કાર્યક્રમ એક એક દિવસ છોડીને ચાલી રહેશે, જેથી અમારા સ્વયંસેવકોને બી આ આકરી ગરમીમાં થોડો આરામ મળે.
આપનું નામ?
નીતલ ગાંધી, પરિવાર ફાઉન્ડેશન, Vadodara.
પરિવાર ફાઉન્ડેશનના કાર્યકર્તાઓ ખુલ્લા તાપમાં છાશ વિતરણ કરતા હતા, એના માટે આપણે આ ટેન્ટ આપેલ છે, જેમને જે તડકાથી થોડી રાહત મળે.
અચ્છા, છાશ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે.
હા, છાશ વિતરણનો કાર્યક્રમ એમનો બહુ ઉમદા કાર્યક્રમ છે તથા પક્ષીઓના ચણતરનું બી એ પરિવાર ફાઉન્ડેશન બહુ સારી રીતે કરે છે.
આજે આ સેવાનો લાભ મળ્યો છે, કેટલી ખુશી અનુભવી રહ્યા છો?
બહુ ખુશી, આવી ખુશી બહુ ઓછી મળતી હોય છે કે એ લોકોએ મને કીધું અને મેં તરત એક્સેપ્ટ કરીને એ કરીશ.